નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું શિવાની જોશી આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક રસપ્રદ વિષય ઉપર ચર્ચા કરવાના છીએ, એવો વિષય જે આપણા જ્ઞાન વર્ધન સાથે સંકળાયેલો છે. આજનો વિષય છે પુસ્તકાલયથી પ્રગતિ સુધી. મિત્રો, તાજેતરમાં જ રાષ્ટ્રીય પુસ્તકાલય સપ્તાહની ઉજવણી કરવામાં આવી. આપણા દેશમાં 14 નવેમ્બરથી 20 નવેમ્બર સુધી લાઇબ્રેરી વીક ઉજવવામાં આવે છે. લાઇબ્રેરી અને પુસ્તકોનું આપણા જીવનમાં શું મહત્વ છે તેના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું આજના આપણા મહેમાન ડૉક્ટર પ્રદીપ પટેલ સાથે, જેઓ ગુજરાત વિદ્યાપીઠમાં સહાયક ગ્રંથપાલ છે. સર, સ્વાગત છે આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં.
નમસ્કાર, સ્વાગત.
દર્શક મિત્રો, જો આ વિષયને લગતા આપના કોઈ પ્રશ્ન હોય તો તમારી સ્ક્રીન ઉપર ફ્લેશ થતા નંબર 07926853814 અથવા તો 26853816 પર આપ પૂછી શકો છો. અને હવે ચર્ચાની શરૂઆત કરીશું. સર, સૌથી પહેલો મારો પ્રશ્ન એ રહેશે કે લાઇબ્રેરી વીક આપણે કેમ ઉજવીએ છીએ અને ક્યારથી તેની શરૂઆત થઈ?
ભારતની જો વાત કરવામાં આવે તો લાઇબ્રેરી વીક 1968ના વર્ષથી ઉજવવામાં આવે છે.
હમ
14 નવેમ્બરથી લઈ અને 20 નવેમ્બર સુધીનું એક જે સપ્તાહ છે તેમાં લાઇબ્રેરી વીક ઉજવવામાં આવે છે. ઇન્ડિયન લાઇબ્રેરી એસોસિએશન દ્વારા આની શરૂઆત કરવામાં આવેલી.
હમ જી.
આનો મૂળ હેતુ જે છે લાઇબ્રેરી વીક ઉજવવાનો એ જનમાનસ સુધી, વિદ્યાર્થીઓ, નાગરિકો સુધી ગ્રંથાલય, ગ્રંથાલયની સેવાઓ અને ગ્રંથાલયનું મહત્ત્વ સમજાવવાનો અને લોકો લાઇબ્રેરી તરફ આકર્ષાય, વાંચતા થાય તે તરફ એ લોકોને લઈ જવા માટેનો મૂળ હેતુ આ સપ્તાહ ઉજવવા પાછળ રહેલો છે.
હમ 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 જી. તો અલગ અલગ ઉજવાય છે ને? આપણે ત્યાં રાષ્ટ્રીય લાઇબ્રેરી વીક ઉજવાય છે, જ્યારે બીજા અમુક દેશોમાં જે વીક ઉજવાય છે એ એપ્રિલ મહિનામાં કે એ રીતે ઉજવવામાં આવે છે.
હાજી, તો ભારતમાં જે છે ઇન્ડિયન લાઇબ્રેરી એસોસિએશન છે, એવી જ રીતે વિદેશોમાં પોતપોતાના દેશના એસોસિએશન છે.
હમ
જેમ કે યુએસઓની તમે જે વાત કરી તો ત્યાં અમેરિકન લાઇબ્રેરી એસોસિએશન છે, જે 6 એપ્રિલથી 12 એપ્રિલના સમયગાળામાં એ લોકોનો નેશનલ લાઇબ્રેરિયન વીકનું સેલિબ્રેશન કરતા હોય છે.
હમ હમ હમ
આવી રીતે વિશ્વના ઘણા દેશો પોતપોતાની જે છે એ પ્રમાણે લાઇબ્રેરિયન્સ વીક સેલિબ્રેટ કરતા હોય છે.
હમ જી સર, આપણા જીવનમાં, જીવનના ઘડતરમાં અથવા તો વિદ્યાર્થી કાળમાં લાઇબ્રેરીનું કેટલું મહત્વ રહેલું હોય છે, આપ કઈ રીતે જુઓ છો એને?
જીવન મૂલ્યોમાં જ્યારે બાળક વાંચતા શીખે છે ત્યારે બાલ મંદિરથી વાંચવાનું શરૂ કરે ત્યારે એને શિક્ષક મદદરૂપ થાય અને ત્યારના જે સાહિત્ય છે એ બહુ ઓછા હોય એટલે એ બાળકને મળી રહે.
હમ હમ
પણ જેમ જેમ આગળ અભ્યાસમાં બાળક જાય એટલે જે પુસ્તકો છે એની પાસે પાઠ્યપુસ્તકો હોય સ્કૂલના, જેમાંથી એને પરીક્ષાલક્ષી સાહિત્ય મળે, પણ જ્યારે એને જીવન મૂલ્યો વિશે શીખવાનું હોય તો એ જે સાહિત્ય છે એ મળી શકે છે લાઇબ્રેરીમાંથી, બરાબર.
હમ. હમ. હમ.
અને જેમ હાયર એજ્યુકેશનમાં જાય તો આગળ જતાં જે એનું વ્યવસાયિક અભ્યાસક્રમો છે તો એનું સાહિત્ય પણ એને લાઇબ્રેરીમાંથી મળી રહે.
હમ.
એટલે આ મૂળ જોવા જઈએ તો કોઈપણ વ્યક્તિના જીવન ઘડતરમાં લાઇબ્રેરીનો જેટલો ઉપયોગ વિશેષ કરશે એટલું જ એના જીવન મૂલ્યો અને જીવન ઘડતર જે છે એને એક નવી દિશા મળી શકે.
જી. સર, આપે એક વાત કહી કે ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે લાઇબ્રેરી ઘણી ફાયદાકારક છે, તો એ કઈ રીતે, આપ થોડું વિસ્તારપૂર્વક તેને જણાવી શકો તો?
હા, ચોક્કસ. ઉચ્ચ અભ્યાસની જ્યારે વાત કરવામાં આવે તો નોર્મલ પણ એવું હોય કે ધોરણ 1થી લઈને 12 સુધી પાઠ્યપુસ્તક બોર્ડના પુસ્તકો આપણને ઉપલબ્ધ હોય, જે શિક્ષક એમને ભણાવતા હોય એમાંથી જ.
હમ. હમ. હમ.
જ્યારે ઉચ્ચ અભ્યાસ છે તેમાં ઘણા બધા વિષયો એવા હોય કે જેમાં પાઠ્યપુસ્તકો ઉપલબ્ધ નથી હોતા અથવા હોય પરંતુ એક જ પુસ્તકમાંથી આખે આખો સિલેબસ કવર થતો હોય એવી સંભાવનાઓ બહુ ઓછી રહેલી હોય છે.
હમ. હમ.
એટલે આવા સંજોગોમાં જ્યારે એમને શિક્ષકો વર્ગખંડમાં ભણાવતા હોય, કોઈ મુદ્દાઓ આપે તો એમણે રેફરન્સ બુકનો ઉપયોગ કરવાનો જ થાય છે.
જી. હમ. હમ. હમ.
એટલે એવા ગાળામાં જ્યારે હાયર એજ્યુકેશન લેતા હોય વિદ્યાર્થીઓ તો એ તબક્કાએ એમણે લાઇબ્રેરીનો મેક્સિમમ ઉપયોગ કરવો પડે છે.
હમ.
જેમ કે કોઈપણ સિલેબસમાં 4-5 યુનિટ હોય તો એમાં એ લોકો એક બે ટેક્સ્ટ બુક આપેલી હોય અને બાકીની રેફરન્સ બુક.
હમ. હમ.
તો દરેક વિદ્યાર્થી એ સક્ષમ ન હોય, આર્થિક રીતે સંપન્ન હોય એવું જરૂરી નથી.
નથી, સાચી વાત છે.
એટલે એની માટે જ દરેક શાળા કોલેજોમાં હાયર એજ્યુકેશનમાં લાઇબ્રેરીઝ જે છે તેનો સંગ્રહ કરવામાં આવતો હોય છે એના શિક્ષણલક્ષી સાહિત્યનો, અને વિદ્યાર્થીઓ માટે પોતાની કારકિર્દી ઘડતર માટે.
હમ. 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 હમ.
એટલે અમે હંમેશા વિદ્યાર્થીઓને કહીએ કે જો તમારે ખાલી અભ્યાસ કરવો છે, માર્કશીટ લેવી છે, તો તમે જે શિક્ષકો ભણાવે છે તેમાંથી મેળવી લેશો, પણ જો તમારે ઉચ્ચ કારકિર્દી બનાવવી છે અને ઉત્કૃષ્ટ કારકિર્દી બનાવવી છે તો લાઇબ્રેરીનો ઉપયોગ તમારે મહત્તમ કરવાનો થાય.
હમ. હમ. જી. હમ. અને આ એવી જગ્યા છે જ્યાં આવીને વિદ્યાર્થીઓ શાંતિથી વાંચી પણ શકે, એમના જોઈતા પુસ્તકો મળી રહે ઉપરાંત.
હા, એટલે એક અનુકૂળ તમને વાતાવરણ મળે છે ત્યાં, જે નીરવ શાંતિ હોય, ઉપલબ્ધ સાહિત્ય તમારા વિષયના અનુરૂપ સાહિત્ય તમને ત્યાંથી મળી રહે.
પ્રાપ્ત થાય. હમ. હમ.
એટલે વિદ્યાર્થીઓ માટે એક વિશેષ સુવિધા કેન્દ્ર કહી શકાય લાઇબ્રેરી જે છે.
હમ. જી. સર, આપણી સાથે એક કોલર જોડાઈ ગયા છે, કિશોરભાઈ રાજકોટથી જોડાયા છે.
હાજી.
જી કિશોરભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
મારું નામ છે કિશોર વ્યાસ, ઉંમર વર્ષ 75.
જી.
અને મારો સવાલ એ છે કે અત્યારના બધા મોબાઈલમાં બધું વાંચતા હોય અને હું પ્રિન્ટ મીડિયા સિવાય કઈ સાહેબ વાંચતો નથી, તો એમાં બેમાં મારે ઉત્તમ કોને ગણવું?
હમ. હમ.
પ્રિન્ટ મીડિયાને ઉત્તમ ગણું કે આ મોબાઈલને ઉત્તમ ગણું સાહેબ?
અચ્છા, કિશોરભાઈ નમસ્કાર.
જી.
પહેલાં તો આપનો પ્રશ્ન ખૂબ જ મતલબ અત્યારનો જે સળગતા પ્રશ્નમાંનો પ્રશ્ન છે
હાજી.
હમ.
કે પ્રિન્ટ મીડિયા કે ડિજિટલ, પ્રિન્ટ કે ડિજિટલ કન્ટેન્ટ, બરાબર. તો નોર્મલી વાચક પોતાની અનુકૂળતા પ્રમાણે પોતાને જોઈતું સાહિત્ય ક્યાંથી મળી રહે છે, એ આઈધર પ્રિન્ટ ફોર્મમાં છે, આઈધર ઇલેક્ટ્રોનિક ફોર્મમાં છે, પણ મૂળ વસ્તુ છે એની માહિતી જરૂરિયાતની માંગ સંતોષાવવી. એની જે જરૂરિયાત છે, એને જે ડેટા અથવા ઇન્ફોર્મેશન જોઈએ છે, જે નોલેજ જોઈએ છે, બરાબર, એ ક્યાંથી મળે છે? જો એ પ્રિન્ટ મીડિયામાંથી મળતું હોય તો એણે પ્રિન્ટ મીડિયા વાંચવું જોઈએ. જો એને એ ઇલેક્ટ્રોનિક માધ્યમ, ડિજિટલ માધ્યમથી મળે છે તો એણે ઇલેક્ટ્રોનિક ડિજિટલ માધ્યમનો ઉપયોગ કરવો જોઈએ.
હમ
એટલે આમાં મહદઅંશે જે છે વાચક પર ડિપેન્ડ છે કે એણે કયા રિસોર્સિસનો ઉપયોગ કરવો, એવું સ્વાભાવિકપણે કહી શકાય.
જી, મતલબ કે કિશોરભાઈ, આમાં કોઈ એક સાહિત્ય ચડિયાતું છે ને કોઈ એક એનાથી ઉતરતું છે એવું નથી.
હા,
હા, બંનેને પોતાની અનુકૂળતા પ્રમાણે અને કોણ વધારે માહિતી પૂરી પાડી શકે છે તે પ્રકારે વાંચવું જોઈએ એમ સરનું કહેવું છે. સર, આપણે ચર્ચામાં આગળ વધીએ તો લાઇબ્રેરી પર ફરીથી આવીએ કે લાઇબ્રેરીઓ શરૂ થઈ ત્યારથી લઈને આજના સમય સુધી કે આજની તારીખ સુધીમાં લાઇબ્રેરીમાં કેવા કેવા પ્રકારના પરિવર્તન આવ્યા?
હાજી,
પહેલાં કેવી લાઇબ્રેરીઝ હતી, અત્યારે કેવી લાઇબ્રેરી હોય છે?
બહુ જ સરસ પ્રશ્ન છે બેન. જો લાઇબ્રેરીના ઇતિહાસની વાત કરીને, ખાસ કરીને જો આપણે ભારતના સંદર્ભમાં વાત કરીએ તો ભારતમાં હસ્તપ્રતોથી લઈ અને ડિજિટલ લાઇબ્રેરી સુધીનો વિકાસ થયો છે.
હમ હમ
આપણે સૌને ખ્યાલ હશે કે 5મી સદીમાં બિહારમાં નાલંદા યુનિવર્સિટી હતી અને એ નાલંદા યુનિવર્સિટીની પોતાની એક જે લાઇબ્રેરી હતી ધર્મગંજ નામે, અને એ લાઇબ્રેરીમાં ત્રણ અલગ અલગ ભવનો હતા, રત્નબોધિ, રત્નસાગર અને રત્નરંજક.
જી. હમ
આ ત્રણ ભવનોમાં અલગ અલગ વિષય વસ્તુઓને એ લોકો સમાવતા, કલા, સંસ્કૃતિ, શિક્ષણ, વિશેષ કરીને જે હસ્તપ્રતો ત્યાંના સંગ્રહમાં હતી. એટલે તમે વિચારો, 5મી સદીમાં ભારતની અંદર લાઇબ્રેરી હતી. સમય જતાં જે આધુનિક સમય કહી શકાય તો એ ગાળામાં તમિલનાડુમાં, ભૂલ ન કરતો હોઉં તો સરસ્વતી મહલ તાંજોર તમિલનાડુમાં એક લાઇબ્રેરી જે 16મી સદીમાં શરૂ કરવામાં આવેલી.
હમ હમ
અને વર્તમાન સમયની વાત કરીએ તો જે જૂનામાં જૂની લાઇબ્રેરી છે એ કલકત્તા પબ્લિક લાઇબ્રેરી લગભગ 1836માં સ્થાપના થઈ અને ઇમ્પિરિયલ લાઇબ્રેરી 1903માં સ્થાપિત થયેલી. આ બંનેનું મર્જર કરીને 1948માં નેશનલ લાઇબ્રેરી ઓફ ઇન્ડિયાની સ્થાપના કરવામાં આવી.
હમ જી.
એટલે આ એક આખો તમે જુઓ કે હસ્તપતથી લઈ અને ડિજિટલ લાઇબ્રેરી સુધીનો એક આખો વિકાસ છે.
હમ
અને વર્તમાન સમયમાં ભારત સરકાર દ્વારા એનડીએલઆઈ નામે ડિજિટલ લાઇબ્રેરી ઉપલબ્ધ કરાવવામાં આવી છે.
હમ જી.
તો આ એનડીએલઆઈની અંદર પણ આપ જોશો તો જે સ્કૂલ એજ્યુકેશન છે, સીબીએસઈ બોર્ડ, વિવિધ સ્ટેટના બોર્ડ્સ, એનું school education, higher education, higher એજ્યુકેશનમાં arts, commerce, engineering, medical science.
હમ હમ
તમે જો કોમ્પિટિશન પ્રિપરેશન કરી રહ્યા છો જીપીએસસી, યુપીએસસી માટે તો એનું સાહિત્ય, તો આવું વિવિધ સાહિત્ય એનડીએલઆઈ પર પણ ઉપલબ્ધ છે.
હમ હમ
આમ ભારતે હસ્તપ્રતથી લઈને ડિજિટલ માધ્યમ સુધીનો એક જે કાળ છે લાઇબ્રેરીનો એ પરિવર્તન આખું ભારતમાં આ રીતે આવેલું છે.
હમ. જી, તો સર, આપણે ડિજિટલ લાઇબ્રેરીની વાત કરી તો એના વિશે થોડું વધારે પૂછીશ આપને કે ડિજિટલ લાઇબ્રેરીમાં કઈ રીતે એમાં એનરોલ કરી શકીએ આપણે, કઈ સુવિધાઓ મળે અને શું એનાથી વાચકોનો ઝુકાવ વધ્યો છે વાંચન પ્રત્યે, લોકોનો ઝુકાવ વધ્યો છે વાંચન પ્રત્યે?
હાજી હાજી. ડિજિટલ માધ્યમોમાં જે છે, ડિજિટલ લાઇબ્રેરીમાં અલગ અલગ સર્વિસ પ્રોવાઈડર્સ હોય છે. જો આપણે એનડીએલઆઈની વાત કરીએ તો એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું ઇનિશિયેટિવ છે, મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન દ્વારા ચલાવવામાં આવે છે અને એમાં કોઈપણ કોલેજ જે છે અને હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ છે એ લોકોના સ્ટુડન્ટ્સ જે છે એ રજિસ્ટર કરાવી શકે છે ત્યાં અને ત્યાંનું રિસોર્સિસ યુઝ કરી શકે છે, ડાઉનલોડ કરી શકે છે પીડીએફ ફોર્મમાં એક્સટ્રેક્ટ કરીને.
હમ. હમ. જી. હમ. હમ. હમ.
આ એક બીજો એક રસ્તો છે. બીજો છે પ્રોફેશનલ ડિજિટલ કન્ટેન્ટ પ્રોવાઈડર્સ.
હમ.
તો જે ઈ જર્નલ્સ છે, ઈ મેગેઝિન્સ આપણે જેને કહીએ, ઈ ડેટાબેઝીસ છે, તો આવું જે સાહિત્ય છે પ્રોફેશનલ સર્વિસ પ્રોવાઈડર્સ પ્રોવાઈડ કરતા હોય છે ને જે તે લાઇબ્રેરીએ એને સબસ્ક્રાઈબ કરવાનું થાય છે, બરાબર?
જી. હમ. હમ.
અને એ સબસ્ક્રાઈબ કરી એના હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટના સ્ટુડન્ટ્સ યુઝ કરી શકે છે.
હમ.
બીજી એક વાત અત્યારે હું અહીંયા ઉલ્લેખ કરવા માંગીશ કે ભારત સરકારે હમણાં એક નવું ઇનિશિયેટિવ ચાલુ કર્યું છે જેનું નામ છે ONOS, one nation one subscription, બરાબર?
હમ. Okay. હમ.
એટલે થતું એવું કે જેટલા પણ પ્રોફેશનલ સર્વિસ પ્રોવાઈડર્સ છે એ લોકોની કોસ્ટિંગ વધારે રહેતી, એટલે ઘણી શાળા કોલેજો જે હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ્સ છે એ પોતાની આર્થિક મર્યાદાઓને કારણે, બજેટરી મર્યાદાઓને કારણે દરેક ડેટાબેઝ વસાવી શકતી નહોતી.
હમ. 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 હમ.
એટલે ભારત સરકારે એક નવી સ્કીમ ઇમ્પ્લિમેન્ટ દ્વારા ONOS શરૂ કરવામાં આવ્યું, જેમાં જેટલી પણ હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ છે એ લોકો માટે ગવર્મેન્ટ તરફથી વન નેશન વન સબસ્ક્રિપ્શન હેઠળ સિંગલ પેમેન્ટ કરવામાં આવે અને દરેક જે લાઇબ્રેરી છે એને એ અંતર્ગત ઈ રિસોર્સિસનો એક્સેસ મળે.
હમ. હમ. અચ્છા. હમ. મળી શકે.
એટલે એક જ પ્રયત્ને એકથી વધારે પબ્લિશર્સની કન્ટેન્ટ
હમ.
ONOS અંતર્ગત મેળવી શકાય છે.
હમ. તો સર, આમાં ખાલી જે સરકારી લાઇબ્રેરીઝ હોતી હશે એનો જ સમાવેશ કરવામાં આવ્યો હશે ને આ?
ના જી, એમાં જે પ્રાઇવેટ યુનિવર્સિટી છે એ પણ એમાં સહભાગી થઈ શકે છે, દરેક પ્રકારના હાયર એજ્યુકેશન.
અચ્છા, મતલબ દરેક પ્રકારની લાઇબ્રેરીનું એક્સેસ વિદ્યાર્થીઓને મળી શકે છે, તો એ ખૂબ સારી સુવિધાઓ કહી શકાય વિદ્યાર્થી માટે.
હાજી હાજી.
તો સર, એના સબસ્ક્રિપ્શનનો ચાર્જ શું હોય છે કે?
સબસ્ક્રિપ્શન ચાર્જ જે છે એ જે હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ છે એને કેવો ડેટાબેઝ જોઈએ છે, જેમ કે મેડિકલ સાયન્સની યુનિવર્સિટી હોય અથવા એન્જિનિયરિંગ યુનિવર્સિટી હોય, આર્ટ્સ કોમર્સ ચલાવતા કોર્સિસની કોલેજો હોય, તો એ દરેકની જે રિક્વાયરમેન્ટ્સ છે એ અલગ અલગ હોય અને એ રિક્વાયરમેન્ટ્સ પ્રમાણેનું જે ડેટાબેઝ છે, બરાબર, એની કોસ્ટિંગ અલગ અલગ હોય.
હમ. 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 જી. હમ. હમ.
આમાં ફાયદો એ થાય કે નોર્મલ કોસ્ટિંગ જો કોઈ ડેટાબેઝની 10 લાખ રૂપિયા છે એઝ એક્ઝામ્પલ તરીકે, પણ જો 50 કોલેજો આવી રીતે ભેગા થઈ અને એક 10 લાખનો એવો ડેટાબેઝ ખરીદવા માંગે છે તો એ જે કોસ્ટિંગ જે છે એ ડાઉન આવે.
હમ. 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 હમ.
એટલે આ રીતે સીધી રીતે કોલેજોને, હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ્સને, યુનિવર્સિટીઝને આ ફાયદો મળે છે.
હમ. જી. સર, અત્યારે હવે ટેકનોલોજીનો યુગ ચાલી રહ્યો છે, તો લાઇબ્રેરી ક્ષેત્રે કેવી કેવી ટેકનોલોજીનો ઉપયોગ થાય છે જેથી પુસ્તકો શોધવામાં કે કોઈ માહિતી મેળવવામાં સરળતા લોકોને પડી શકે છે?
ટેકનોલોજી યુગની વાત કરીએ તો લાઇબ્રેરી અને ટેકનોલોજી, આઈસીટી લાઇબ્રેરીમાં આમ આપણે કહીએ તો 90ના દાયકામાં આઈસીટી લાઇબ્રેરી સાથે ભળ્યું એમ કહી શકાય.
હમ. હમ.
પણ આપણને નવાઈ લાગશે કે આ જે કન્સેપ્ટ છે એ 1945માં વર્નાર બુશ કરીને એક લેખક હતા અને એમણે એક આર્ટિકલ લખ્યો હતો, એઝ we May think.
હમ. હમ. હમ.
અને એની અંદર 1945માં એમણે આ કલ્પના બતાવી છે કે ડિજિટલ સ્ટોરેજ થ્રુ અને ઓનલાઈન માધ્યમથી, HTTP કે એના માધ્યમથી, બરાબર, આપણે આ માહિતીની આપલે કરી શકીશું.
હમ. જી.
એટલે તમે વિચારો કે કેટલા વર્ષો પહેલાં આ કલ્પના કરવામાં આવેલી.
હમ.
હવે ઇન્ડિયામાં વાત કરીએ, ભારતમાં વાત કરીએ તો લગભગ 1994ની આસપાસ, એટલે 90ના દાયકામાં ભારતમાં આઈસીટી અને લાઇબ્રેરીનો સમન્વય સાધવામાં આવ્યો.
હમ. હમ.
અને વર્તમાન સમયની અંદર સૌથી મોટો બેનિફિટ એ થયો કે પહેલાં જ્યારે લાઇબ્રેરીમાં વાચકો જતા તો ફિઝિકલ કેટલોગ્સ રહેતા, બરાબર, અને ફિઝિકલ કેટલોગ્સમાં એણે એને જોઈતું પુસ્તક ટાઇટલ, સબ્જેક્ટ કે ઓથરથી શોધવાનું રહેતું.
હમ. હમ. હમ.
ટેકનોલોજી અને લાઇબ્રેરીના સમન્વયથી જે કેટલોગ્સ છે એ ઓનલાઈન થયા, એટલે કોમ્પ્યુટર આધારિત સર્ચ મળવા લાગ્યા, બરાબર.
થઈ ગયા. હમ.
એટલે લાઇબ્રેરીમાં જાય વાચક અને ઓપેક પર પોતાને ઓનલાઈન પબ્લિક એક્સેસ કેટલોગ પર પોતાને જોઈતું શીર્ષક શોધી શકે.
હમ.
વધુમાં આ જે કેટલોગ્સ છે એ પબ્લિકલી ઓનલાઈન અવેલેબલ છે, એટલે ઇન્ટરનેટના માધ્યમથી તમે ઘરે બેઠા પણ તમારી યુનિવર્સિટીનું જે ઓનલાઈન કેટલોગ છે એક્સેસ કરી શકો.
હમ. હમ.
એટલે એક આ પરિવર્તન છે. બીજું જે છે એ ડિજિટલ કન્ટેન્ટ ઇઝીલી અવેલેબલ થઈ જાય છે, બરાબર.
હમ.
એટલે વાચકોને ઘણો ફાયદો છે. જેમ કે આપણે વાત કરીએ કે કોઈ પુસ્તક છે એ હાર્ડ ફોર્મમાં છે, બરાબર, તો એક જ વાચક એક ટાઈમે એને વાંચી શકશે.
હમ. હમ.
પરંતુ જો એ પીડીએફમાં ઓનલાઈન અવેલેબલ છે તો એક સાથે એકથી વધારે વાચકો એનો એક્સેસ કરી શકે છે, એટલે વન ટાઈમ મલ્ટિપલ યુઝર્સ એને એક્સેસ કરી શકે.
હા, એક્સેસ કરી શકે છે. જી.
એટલે આમ જોવા જાવ તો આ ડિજિટલ માધ્યમો જે છે અથવા ડિજિટલ સોરી ઇન્ફોર્મેશન ટેકનોલોજી જે છે એ ક્યાંક ને ક્યાંક આશીર્વાદરૂપ રહી છે લાઇબ્રેરીમાં, એવું કહી શકાય.
હમ. હમ. જી સર. સર, આપ ખૂબ સરસ માહિતી આપી રહ્યા છો, પણ હાલ કાર્યક્રમમાં સમય થઈ ગયો છે એક વિરામ લેવાનો.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
રોજગાર સંબંધિત માહિતી આપતો કાર્યક્રમ નિહાળો રોજગાર સમાચારમાં.
દર શુક્રવારે બપોરે 1 કલાકને 30 મિનિટે.
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.
નિહાળો સ્વતંત્રતા સંગ્રામના વિસરાયેલા વીર સેનાનીઓની ગાથા ભારત હૈ હમમાં. પ્રસારણ દર રવિવાર સવારે 11:30 વાગે માત્ર DD Girnar પર.
ગલી ગલી સિમ સિમ ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સિમ સિમ હસાવે જબરદસ્ત, શીખવાડે મસ્ત.
રસોઈની રંગત, રસોઈની રંગત, સાથે મળીને માણીએ મહેમાનોની સંગત. અવનવી વાનગીઓની સ્વાદની છે લિજ્જત. હા, રસોઈની છે રંગત.
સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને હેલ્ધી વાનગીઓનો સમન્વય એટલે રસોઈની રંગત તમારા રસોડે. પ્રસારણ દરરોજ સાંજે 4:30 કલાકે માત્ર DD Girnar પર.
વિરામ બાદ જિંદગી કેફેમાં આપનું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ પુસ્તકાલયથી પ્રગતિ સુધી અને આપણી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર પ્રદીપ પટેલ. સર, હવે આપણે આગળ બ્રેક પર જતા પહેલાં ટેકનોલોજી વિશે જ વાત કરી રહ્યા હતા લાઇબ્રેરી ક્ષેત્રના, તો આપે એક ઓપિકનો ઉલ્લેખ કર્યો, તો એના સિવાય બીજી કઈ કઈ ટેકનોલોજીસ છે લાઇબ્રેરી ક્ષેત્રે?
હાજી. ઓપેક સિવાય જો વાત કરીએ તો radio frequency identification system, RFID, એક પ્લેટફોર્મ થકી લાઇબ્રેરી સેલ્ફ ઇસ્યુ રિટર્નની સર્વિસ પ્રોવાઈડ કરી શકે છે.
હમ
એ સિવાય જે છે ક્લાઉડ સ્ટોરેજની સર્વિસ છે, એટલે જે લાઇબ્રેરીઓ છે એ પોતાની કોસ્ટિંગ ઘટાડવા માટેની ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વ્યવસ્થાઓ ઓછી હોય ત્યારે ક્લાઉડ સ્ટોરેજ થ્રુ પોતાના ઓનલાઈન ડેટાબેઝનો એક્સેસ પ્રોવાઈડ કરી શકે છે.
હમ હમ
ડિજિટલ આર્કાઇવ છે, પ્લેગિયરિઝમ ચેક છે, તો આવી વિવિધ ડિજિટલ જે સર્વિસીસ છે એ ઉપયોગમાં અત્યારે ચાલે છે.
હમ હમ જી સર, હવે એક બેસિક સવાલ કે વાચકોને લાઇબ્રેરીમાં કઈ કઈ સુવિધાઓ મળે છે અથવા તો વાચકોને આકર્ષવા માટે લાઇબ્રેરીઝ શું કરે છે?
કોઈ પણ વાચકને જે બેઝિક સુવિધાઓ છે લાઇબ્રેરીમાં, તો સૌથી પ્રથમ તો છે કે ભાઈ એના નોલેજ માટે આવે છે, એટલે પુસ્તકો જે છે એ તો છે જ ઇશ્યુ રિટર્ન કરાવી શકે.
હમ હમ હમ
પરંતુ લાઇબ્રેરીમાં એની સાથે સાથે ઘણા પુસ્તકો એવા હોય છે કે જેની કિંમત વધારે હોય, કોસ્ટલી બુક્સ હોય, તો આપણે એને રેફરન્સ તરીકે ટ્રીટ કરતા હોઈએ છીએ, એટલે વાચકે એ પુસ્તકો ત્યાં બેસીને વાંચવી જોઈએ.
હમ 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 હમ
એ સિવાય આઈસીટી જે છે લાઇબ્રેરીમાં ઇમ્પ્લિમેન્ટ થઈ ગયા છે, એટલે જે ડિજિટલ રિસોર્સ એક્સેસ કરવા માટે એ લોકોને કોમ્પ્યુટર લેબ્સની સુવિધાઓ આપવામાં આવે છે.
હમ
એટલે આ રીતે વાચકને પોતાની જરૂરિયાતો સંતોષી શકે, માહિતી જરૂરિયાતો પૂરી થઈ શકે એ મુજબની દરેક સુવિધાઓ ગ્રંથાલયમાં પૂરી પાડવામાં આવતી હોય છે.
જી. હવે સર, લાઇબ્રેરીમાં દરેક પ્રકારનો વાચક વર્ગ આવવાનો હોય, પછી વિદ્યાર્થી વર્ગ હોય કે જેને વાંચનનો શોખ હોય કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય એવા હોય, એ સિવાય એક રિસર્ચરોનો વર્ગ પણ લાઇબ્રેરીમાં આવે છે. તો એ રિસર્ચરોને માટે લાઇબ્રેરીમાં કેવા પ્રકારનું સાહિત્ય ઉપલબ્ધ હોય છે અને ગ્રંથપાલ એમાં એમને કઈ રીતે મદદ કરી શકે છે?
કોઈપણ સંશોધક જ્યારે લાઇબ્રેરીમાં આવે છે તેની જે માહિતી જરૂરિયાત છે એ ટાર્ગેટેડ હોય છે, પિન પોઇન્ટેડ હોય છે કે મારે આ જ વિષય પર મારે સાહિત્ય જોઈએ છે મારા સંશોધન માટે.
હમ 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 હમ
એટલે ગ્રંથપાલ જે છે એણે વાચકના પ્રશ્નને સર્વપ્રથમ તો સમજવો પડે કે એણે કેવી માહિતી જોઈએ છે.
હમ હમ
એ પ્રશ્ન સમજ્યા પછી એને માહિતી ક્યાંથી મળી શકશે, કેવા સોર્સિસમાંથી મળી શકશે, એને પીએચડી થીસીસમાંથી મળશે, એન્સાઇક્લોપીડિયામાંથી મળશે, ગેઝેટિયર્સમાંથી મળશે, આ માહિતી ઓનલાઈન મળી શકશે.
હમ હમ હમ
એ પ્રશ્નને સમજ્યા પછી આપણે એને માહિતીની જરૂરિયાત પૂરતી કરી શકતા હોઈએ છીએ.
હમ
સાથે સાથે અત્યારની લાઇબ્રેરીઓ જે છે એ વાચકોને સંશોધન કાર્યમાં મદદરૂપ થાય એ રીતે એના લિટરેચર સર્ચમાં, એના ડેટા કલેક્શન માટેના ટૂલ્સ ઉપયોગી શોધી આપે છે.
હમ હમ
એ સિવાય એને ડેટા એનાલિસિસના ટૂલ્સ શોધી આપે છે, સાઇટેશન મેનેજમેન્ટમાં એમને મદદ કરે છે.
હમ
એટલે લાઇબ્રેરી જે છે એ રિસર્ચર્સ માટે એક બહુ જ મહત્ત્વનું કેન્દ્ર બની રહે છે.
જી. સર, આપણે ગ્રંથપાલની વાત કરી તો ગ્રંથપાલનો રોલ લાઇબ્રેરીમાં કેટલો મહત્વનો અને ત્યાં આવતા વાચકો માટે એ કેટલા ઉપયોગી થઈ શકે?
ગ્રંથપાલ જે છે એ લાઇબ્રેરીને આખું સંચાલિત કરે છે.
હમ
ગ્રંથપાલનું કામ મૂળ જે છે તો કે ભાઈ વાચકોની જરૂરિયાતના આધારે સાહિત્ય સંગ્રહ કરવો, રિસોર્સિસ કલેક્શન કરવું, એ કલેક્શનને વેલ મેનેજડ રીતે લાઇબ્રેરીમાં ગોઠવવા, જેથી કરીને આવનારો વાચક પોતાની જરૂરિયાતને સરળતાથી શોધી શકે.
હમ હમ હમ
એટલે એક બાબત છે. બીજી વસ્તુ છે કે એની માટેનું બજેટરી મોનિટરિંગ અને પછી કેટલું જે કલેક્શન કેવા વિષયોમાં ડેવલપ કરવું, કારણ કે કોઈપણ યુનિવર્સિટીમાં એકથી વધારે વિષયો ચાલતા હોય એટલે કયા વિષય પર કેટલું ભારણ આપવું એ વાચકોની જરૂરિયાતના આધારે ગ્રંથપાલ વ્યવસ્થાઓ ગોઠવતા હોય છે.
હમ હમ જી. હમ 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 સર, હવે લાઇબ્રેરી સાયન્સના કોર્સ વિશે આપણે વાત કરીએ તો એ કોર્સ વિશે થોડું જણાવો અને કર્યા પછી કરિયરની તક કેટલી છે, કરિયર બનાવવાની, એના વિશે માહિતી આપો.
હાજી, ચોક્કસ. લાઇબ્રેરી સાયન્સનો જે કોર્સ છે બેચલર અને માસ્ટર્સ એમ બે ડિગ્રીમાં ચાલે છે અને આ યુનિવર્સિટી કક્ષાનો અભ્યાસક્રમ છે, એટલે જે યુનિવર્સિટીઝ છે ત્યાં જ આ અભ્યાસક્રમ ચલાવવામાં આવે છે.
હમ
જેમ કે ગુજરાત યુનિવર્સિટી છે, સુરત યુનિવર્સિટી છે, પાટણ હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી છે, આવી યુનિવર્સિટીમાં અભ્યાસક્રમ ચાલે છે.
હમ
જે વિદ્યાર્થીઓને ડિસ્ટન્સ લર્નિંગમાં કરવો હોય તો તે લોકો બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાંથી પણ આ અભ્યાસક્રમ કરી શકે છે.
હમ
ગુજરાત વિદ્યાપીઠમાં જે અભ્યાસક્રમ ચાલે છે એ 2 વર્ષનો ઇન્ટિગ્રેટેડ અભ્યાસક્રમ છે, એટલે વિદ્યાર્થીઓ ત્યાંથી પણ પોતાનો અભ્યાસ કરી શકે છે.
જી. હમ હમ
આ અભ્યાસ કર્યા પછી વિદ્યાર્થીઓના શાળાઓ, કોલેજોમાં તો જોબ મળે જ લાઇબ્રેરિયન તરીકે, યુનિવર્સિટીમાં પણ લાઇબ્રેરિયન તરીકે એ લોકો જોબ કરી શકે.
હમ હમ
પણ એ સિવાય અત્યારે મલ્ટીનેશનલ કંપનીઝમાં, ફાર્માસ્યુટિકલ્સ કંપનીઝમાં પણ ઇન્ફોર્મેશન મેનેજર તરીકે અથવા ડેટા મેનેજર તરીકે લાઇબ્રેરી સાયન્સના વિદ્યાર્થીઓને જોબ ઓફર થતી હોય છે.
હમ જી, તો સર, એમાં કોઈ વિદ્યાર્થીને કઈ રીતે ખબર પડે કે એને આ વિષયમાં આ તરફ જવું જોઈએ લાઇબ્રેરી સાયન્સમાં, એના રસના આધારે?
રસના આધારે. બીજી વસ્તુ એવી છે કે જે વિદ્યાર્થીઓ અથવા જે વાચકો લાઇબ્રેરીમાં રેગ્યુલર આવે છે એવા જૂજ વાચકોને જ ખબર હોય છે કે લાઇબ્રેરીને ચલાવવા માટે જે લાઇબ્રેરિયન છે એની માટેનો પણ કોઈક વિશેષ કોર્સ છે.
હમ હમ હમ
એટલે જે જરૂરિયાત છે, જે વિદ્યાર્થીઓને પોતાની કારકિર્દી માટેનું જે રિસર્ચ કરવું પડે કે ભાઈ મારે આગળ કારકિર્દી બનાવવી છે તો કેટલાક ક્ષેત્રો ઉપલબ્ધ છે, એટલે એ સંશોધન કરશે ત્યારે એને ખબર પડશે કે ભાઈ મારે લાઇબ્રેરી સાયન્સ પણ કરી શકાય.
હમ શકાય. જી સર, હવે આપણે યુનિવર્સિટી અને કોલેજીસની લાઇબ્રેરીની વાત કરીએ તો એની મર્યાદા શું અને એના ફાયદા શું ને એ લાઇબ્રેરી ચલાવવામાં કેટલા પડકારો આવતા હોય છે?
યુનિવર્સિટી અને કોલેજીસ લાઇબ્રેરીમાં વિદ્યાર્થીઓ માટે મેં કહ્યું એમ પાઠ્યપુસ્તકો સિવાયના સાહિત્ય માટે વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ છે.
હમ
પણ જો વિશેષ મર્યાદાઓની વાત કરીએ તો એક તો એમની માટે સ્પેસનો ઇસ્યુ હોય છે, એટલે દરેક પુસ્તક એ વસાવી ન શકે, બરાબર, એક બિલ્ડિંગની અંદર.
હમ
બીજી વસ્તુ હોય છે બજેટરી, એટલે દરેક વિષયના પુસ્તકો જો સમાવવા જાય તો એમની પાસે એટલું કોસ્ટિંગ, બજેટની મર્યાદાઓ હોય છે.
હમ
એટલે આ રીતના જે મુખ્ય પ્રશ્નો છે સ્પેસ અને બજેટ, જેના કારણે કોઈપણ લાઇબ્રેરી 100% સફિશિયન્ટ લાઇબ્રેરી છે એવું ન કહી શકીએ.
જી.
એટલે લાઇબ્રેરી એકબીજાની સાથે સહકારથી, શેરિંગથી માહિતીની આપલે પણ કરતી હોય છે.
હમ હમ જી સર. સર, આપ ગુજરાત વિદ્યાપીઠની લાઇબ્રેરીમાં સહાયક ગ્રંથપાલ છો ત્યારે તેમાં ચાલતા કોઈ યુનિક પ્રોગ્રામ વિશે આપ માહિતી આપી શકો છો, લાઇબ્રેરીને લગતા કોઈ?
હા, ચોક્કસ. નોર્મલી દરેક લાઇબ્રેરીમાં જે સેવાઓ આપવામાં આવે છે એવી સેવાઓ અમારી લાઇબ્રેરીમાં પણ આપવામાં આવે છે.
હમ હમ
પણ એક વિશેષ વાત કરું હું તમને કે અમારા માન્ય કુલપતિ શ્રી ડૉક્ટર હર્ષદભાઈ પટેલ સાહેબે એક માર્ગદર્શન આપ્યું કે ભાઈ આપણે ઘરે ઘરે પુસ્તકો પહોંચાડવા જોઈએ.
હમ
સ્વિગીને ઝોમેટો જે રીતે ડિલિવરી કરે છે એ રીતે આપણે પણ નોલેજની હોમ ડિલિવરી કરો.
હમ જી.
અને ગુજરાત વિદ્યાપીઠ લાઇબ્રેરીએ આ એક સેવા ચાલુ કરી છે કે વાચક પોતાને જોઈતું પુસ્તક ઘેર બેઠા મંગાવી શકે.
હમ
એટલે હું આ માધ્યમથી દરેક દર્શકને કહેવા માંગીશ કે જો આપ પણ આપને કોઈ પુસ્તક પસંદ હોય તો ગુજરાત વિદ્યાપીઠ લાઇબ્રેરીથી આપના ત્યાં ઘેર ડિલિવરી કરવામાં આવશે ને આપ વાંચી લો એટલે પુસ્તક બાય પોસ્ટ કે બાય કુરિયર આપ પરત કરી શકો છો.
હમ હમ જી સર, આ ખૂબ સારી સુવિધા કહેવાય કે જે લોકો લાઇબ્રેરી સુધી જઈ ના શકતા હોય એમને આનો ઘણો ફાયદો થાય.
ફાયદો રહે.
તો આના માટે એ લોકો ક્યાંથી રજિસ્ટ્રેશન કે કંઈ કરાવી શકે અથવા તો કોલ કરાવી શકે, શું ડિટેલ્સ છે?
હાજી, હાજી. ગુજરાત વિદ્યાપીઠના પોર્ટલ પર, વેબસાઇટ પર લાઇબ્રેરી ટેબમાં જશો તો ત્યાંથી તમને આ સુવિધાની વિગતો મળી રહેશે.
હમ હમ
વધુમાં ગુજરાત વિદ્યાપીઠ જે છે એ એકેડેમિક લાઇબ્રેરીની સાથે, શૈક્ષણિક લાઇબ્રેરીની સાથે સાથે જાહેર ગ્રંથાલય તરીકેની સેવાઓ પણ આપે છે. એટલે આપ પણ જો ગુજરાત વિદ્યાપીઠ લાઇબ્રેરીના સભ્ય બનવા માંગતા હોય તો આપ એના સભ્ય બની શકો છો.
હમ
સભ્યપદની સુવિધાઓ પણ ઓનલાઈન છે. એટલે <coughs> ગુજરાત વિદ્યાપીઠની વેબસાઇટમાં લાઇબ્રેરી પોર્ટલ પર જઈ અને ઓનલાઈન મેમ્બરશીપ આપણે રજિસ્ટ્રેશન કરાવી શકો છો.
જી સર, હવે આપણે કાર્યક્રમના અંત તરફ જઈ રહ્યા છીએ, તો એક છેલ્લો સવાલ કે જેમ આપણા એક ટાઈમના લીધે લોકો મોબાઈલમાં વધુ જોતા હોય છે બધું, તો આવા સિનારીઓની અંદર આપ લાઇબ્રેરીના ભવિષ્યને કઈ રીતે જુઓ છો?
હાજી, અત્યારે અમદાવાદ બુક ફેર ચાલે છે, બરાબર?
હમ
આપણે ત્યાં અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેર.
હમ
એટલે આ પ્રશ્નને છે ને હું બહુ સાઈડ લાઈન કરીને જોઉં છું, કારણ કે એ અમદાવાદ બુક ફેરમાં આપ જુઓ તો નાના બાળકથી લઈને 85 વર્ષના વૃદ્ધો, દિવ્યાંગો પણ જે ધસારો છે બુક ફેરમાં, આપણને નવાઈ લાગે કે અમદાવાદની પબ્લિક આટલું બધું વાંચે છે.
હમ
એટલે હું જે ભવિષ્ય જોઉં છું અથવા જે મેં અમદાવાદ બુક ફેરમાં જે વ્યક્તિઓને જોયું એ મુજબ હું વિચારું છું અથવા હું માનું છું કે આવનારા 50-100 વર્ષ સુધી જે પુસ્તકો છે એને ડિજિટલ માધ્યમથી કોઈ જ નુકસાન થવાનું નથી.
હમ અને હવે આજના આ ખાસ દિવસે આપ વિદ્યાર્થીઓ અને લોકોને શું સંદેશ આપવા માંગશો?
સૌથી મહત્ત્વનું છે વાંચો, વાંચશો તો વિચારશો અને વિચારશો તો વિકસિત ભારત 2047નો જે સંકલ્પ છે તેને સિદ્ધ કરવામાં આપણે આપણું પ્રત્યક્ષ કે પરોક્ષ યોગદાન આપવા માટે સક્ષમ બનીશું. એટલે ગ્રંથાલયોનો મહત્તમ ઉપયોગ કરો અને ગ્રંથાલય સુધી આપ પણ જાઓ, આપના પરિવારજનોને પણ લઈ જાઓ.
જી, ડૉક્ટર પટેલ, આપે આજે લાઇબ્રેરી વિશે અને એના મહત્ત્વ વિશે અને લોકોને કઈ રીતે ત્યાં સુધી પ્રેરી શકાય જવા માટે એના વિશે ખૂબ સરસ વાત કરી અને આપ દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, આભાર.
દર્શક મિત્રો, રાષ્ટ્રીય પુસ્તકાલય સપ્તાહ માત્ર ઉજવણી નથી, એ યાદ અપાવે છે કે વાંચન આપણને વધુ સમજદાર, સંવેદનશીલ અને જવાબદાર બનાવે છે. આ સપ્તાહે એક વચન લઈએ કે વાંચનને જીવનનો અભ્યાસ બનાવીશું. આજના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં સ્વાગત છે તમારું દર્શક મિત્રો.
ઘરથી આપણે બહાર ઉઠીને સામે જોઈએ એટલે દૂરદર્શનનું ટાવર દેખાવ નાનો હતો.
આભમાં જોને જેટલા વાદળ.